ahmedabad ભદ્ર કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. ધમકી મળતા કોર્ટને ખાલી કરવામાં આવી છે. પોલીસ ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ કોર્ટમાં પહોંચી છે. સમગ્ર મામલે હાલ court પરિસરમાં તપાસ હાથ ધરાઈ છે. ahmedabadમાં ભદ્ર કોર્ટને બોમ્બ ધમકી મળી છે. કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી મળતા કોર્ટને ખાલી કરવામાં આવી છે. પોલીસ ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ કોર્ટમાં પહોંચી છે. સમગ્ર મામલે હાલ court પરિસરમાં તપાસ હાથ ધરાઈ છે. ભદ્ર કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી છે. ધમકી મળતા કોર્ટને ખાલી કરવામાં આવી છે. court પરિસરમાં હાલ તપાસ શરૂ કરવામાં આવી છે. ahmedabadમાં ભદ્ર કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ પરિસરમાં તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ કોર્ટમાં પહોંચ્યું છે અને સમગ્ર મામલે હાલ court પરિસરમાં તપાસ હાથ ધરાઈ છે. ભદ્ર કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી મળતા કોર્ટને ખાલી કરવામાં આવી છે. court પરિસરમાં તપાસ હાથ ધરવામાં આવી છે. ahmedabadના ભદ્ર કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ahmedabadથી હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, જે ભદ્ર કોર્ટને ધમકી મળી છે તો તેને લઈને શું વધુ વિગત સામે આવી છે?
જી ચોક્કસથી પ્રિયલ, જે સિટી એન્ડ જે સેશન court છે તેને લઈને જે બોમ્બની ધમકી મળી છે ને જે ધમકી છે તે મેલ દ્વારા આપવામાં આવી છે અને આ મેલમાં લખેલું હતું કે જે આરડીએક્સ છે તે આરડીએક્સ દ્વારા જે સિટી અને સિવિલ જે સેશન court છે તેને ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે. અને ત્યારબાદ મારી પાછળ તમે અત્યારે હાલમાં દ્રશ્યો જોઈ શકો જે પ્રમાણે કે બીડીડીએસની ટીમ છે, ડોગ સ્ક્વોડની ટીમ છે, પોલીસ કાફલો છે તે કોર્ટની બહાર તૈનાત કરવામાં આવી રહ્યો છે અને જે તમામ જે કોર્ટમાં જે કામ કરતા કર્મચારીઓ છે, વકીલો છે તેમને તાત્કાલિક ધોરણે રજા આપી દેવામાં આવી છે અને કોર્ટનો જે પરિસર છે તે તાત્કાલિક ખાલી કરી દેવામાં આવ્યો છે. અને હાલમાં જે બીડીડીએસ અને જે ડોગ સ્ક્વોડની જે ટીમ છે તેમના દ્વારા કોર્ટના જે ખૂણે ખૂણામાં તપાસ છે કરવામાં આવી રહી છે અને સમગ્ર મામલે પોલીસ દ્વારા જે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. અને
ધમકી મળતા કોર્ટને ખાલી કરી દેવામાં આવી હતી. ahmedabadના ભદ્ર કોર્ટમાં બોમ્બની ધમકી આપવામાં આવી છે. મેલ દ્વારા કોર્ટને ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી મળતા પોલીસ તંત્ર સજગ થયું છે. ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડથી સજ્જ કરાયું છે અને ધમકી મળતા હાલ પોલીસ તંત્ર સક્રિય થયું છે અને સુરક્ષાને લઈને સજ્જ થયું છે. સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે અને તરત જ કોર્ટને ખાલી કરી દેવામાં આવી છે અને હાલ જે તપાસ છે શરૂ કરવામાં આવી છે. બોમ્બ ધમકી મળ્યા બાદ પરિસર છે ખાલી કરાયું હતું અને સુરક્ષાને ધ્યાનમાં લઈને તપાસ હાથ ધરાઈ છે. કોર્ટને ખાલી કરી દેવામાં આવી છે. ભદ્ર કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. ધમકી મળ્યા બાદ કોર્ટને ખાલી કરી દેવામાં આવી હતી અને court પરિસરમાં હાલ તપાસ છે હાથ ધરાઈ છે. વધુ સુરક્ષા માટે જે પોલીસ સજ્જ છે. સુરક્ષાને લઈને હાલ પરિસર ખાલી કરી દેવામાં આવ્યું હતું. પોલીસ ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ કોર્ટમાં પહોંચી હતી અને સમગ્ર મામલે હાલ court પરિસરમાં તપાસ હાથ ધરાઈ છે. ધમકી મળતા કોર્ટને ખાલી કરવામાં આવી હતી. ahmedabadના ભદ્ર કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી હતી. ધમકી મળ્યા બાદ કોર્ટને ખાલી કરવામાં આવી હતી. પોલીસ ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ કોર્ટમાં પહોંચીને સમગ્ર મામલે court પરિસરમાં તપાસ હાથ ધરાઈ છે. ભદ્ર કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે. મેલ દ્વારા ધમકી મળી છે. ધમકી મળ્યા બાદ કોર્ટને ખાલી કરી દેવામાં આવી હતી અને સમગ્ર મામલે તપાસ છે હાથ ધરવામાં આવી છે. બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળ્યા બાદ પોલીસ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ છે એ પહોંચી હતી અને સમગ્ર મામલે છે court પરિસરમાં તપાસ હાથ ધરાઈ છે. આપણી સાથે ફરીથી હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, જે ધમકીઓ છે એ કોણે આપી છે, કોના દ્વારા આપવામાં આવી છે, તેને લઈને શું વિગત છે?
જી ચોક્કસથી પ્રિયલ, અત્યારે હાલમાં જે ahmedabadની સિટી એન્ડ સેશન court છે તેને બોમ્બથી ઉડાડી દેવાની જે ધમકી છે તે આપવામાં આવી છે અને સાથે સાથે જે આરડીએક્સ દ્વારા જે આ જે court છે તેને ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે. મારી પાછળ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો જે બીડીડીએસની ટીમ છે, સાથે સાથે ડોગ સ્ક્વોડ છે, પોલીસના જે જવાનો છે, પોલીસ કર્મચારીઓ છે તેમને અહીંયા ખડકી દેવામાં આવે છે અને સાથે સાથે લોકોને અંદર જે કામ કરતા જે લોકો છે તેમને court પરિસર છોડવા માટે આદેશ આપી દેવામાં આવે છે અને જે તમામ ટીમો છે તેમના દ્વારા જે કોર્ટનો જે પરિસર છે, કોર્ટની બિલ્ડિંગ છે, એ તમામ જે બિલ્ડિંગની અંદર જે ખૂણે ખૂણા જે ચકાસવામાં આવી રહ્યા છે અને કોઈ જગ્યાએ જે આ પ્રકારના જે કામગીરી છે જે બોમ્બ સ્ક્વોડ અને જે દ્વારા તપાસવામાં આવી રહ્યું છે કે આરડીએક્સ દ્વારા કોઈ જગ્યાએ સંદિગ્ધ વસ્તુ પડી નથી કે કેમ, તે મુજબની જે તમામ જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. અત્યારે હાલમાં મારી પાસે દ્રશ્યો જોઈ શકો છો, જે બીડીડીએસની જે વાહન છે તેને પણ કોર્ટના પરિસરમાં લઈ જવામાં આવી રહી છે અને અંદરથી જે અત્યાધુનિક જે સાધનો છે તેમના દ્વારા જે બોમ્બ ડિટેક્શનની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે અને સાથે સાથે લોકોને એ પણ સૂચના આપવામાં આવી રહી છે કે અત્યારે હાલમાં તમે court પરિસર છોડી દો અને તે પ્રમાણેની જે અત્યારે હાલમાં પોલીસ અને જે બીડીડીએસની જે ટીમો છે, ડોગ સ્ક્વોડની જે ટીમો છે તેમના દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ઉપરાંત ગુજરાતની અન્ય જે કોર્ટો છે તેમને આ જે બોમ્બની ઉડાડી દેવાની જે ધમકી છે તે પણ આપવામાં આવી છે અને તેમાં તમે જોઈ શકો છો કે સુરત, આણંદ, રાજકોટ, ahmedabad અને ભરૂચની જે લોઅર court છે તેમને આરડીએક્સની ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે અને આ ધમકી જે છે એલએલટીઈ દ્વારા જે આપવામાં આવી છે અને મેલ દ્વારા કરવામાં આવી છે. તેમજ તમામને એક જ પેટર્નથી જે મેલ છે તે કરવામાં આવી રહ્યો છે અને તમામ જે આ ધમકીઓને લઈને જે પોલીસની ટીમો છે જે તેમના દ્વારા કામગીરી કરવામાં આવી છે અને આ મેલ કોના દ્વારા કરવામાં આવ્યો છે, ક્યાંથી કરવામાં આવ્યો છે તે પણ તપાસ માટે જે તપાસનો ધમધમાટ છે તે પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે. પ્રિયલ.
જી હિમાંશુ, જે રીતે મેલ દ્વારા ધમકીઓ મળી હતી, કેટલા વાગે મેલ કરવામાં આવ્યો હતો, કોને મેલ કરવામાં આવ્યો હતો અને મેલમાં સ્પેસિફિક જે શબ્દો છે એ શું છે, એને લઈને કોઈ વિગત છે?
જી ચોક્કસથી પ્રિયલ, વાત કરીએ સુરતની તો સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને મોડી રાત્રે 2 વાગ્યે જે મેલ છે તે કરવામાં આવ્યો હતો અને સાથે સાથે ahmedabadની જો વાત કરીએ તો ahmedabadમાં જે વહેલી સવારે એટલે કે અંદાજિત સવારે 5-6 વાગ્યાની આસપાસ જે આ બોમ્બથી ઉડાડી દેવાની જે ધમકીનો ભર્યો મેલ છે તે મળ્યો હતો, જેમાં લખ્યું હતું this is how the blast will occurred. જે 3 આરડીએક્સ છે અને આઈઈડી બોમ્બ બ્લાસ્ટ આઈઈડી સહિત આ જે આરડીએક્સ દ્વારા જે આરડીએક્સ છે તે કોર્ટના પરિસરમાં મૂકવામાં આવે છે અને આ બોમ્બથી જે બોમ્બ દ્વારા જે તેમને જે બોમ્બ દ્વારા જે court છે કોર્ટના પરિસરને ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી હતી અને એવું પણ લખ્યું હતું કે આઈઈડી અને જે આરડીએક્સ બોમ્બ છે તે ઓટોમેટિક ડિસ્પ્લોય થશે તેવું સ્પષ્ટપણે મેલમાં લખવામાં આવ્યું હતું. અને આ તમામને જે બાબતોને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા court પરિસર તાત્કાલિક ખાલી કરવામાં આવે છે. બોમ્બ સ્ક્વોડની જે ટીમો છે તેમના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કોઈ જગ્યાએ આ પ્રકારના જે આરડીએક્સ અને આઈઈડી જે વસ્તુ છે તે પડી તો નથી, તે પ્રમાણે જે અત્યારે હાલમાં સખ્ત જે કાર્યવાહી છે કરવામાં આવી છે અને જે ખૂણે ખૂણા જે કોર્ટના છે તેની તપાસ કરવામાં આવી રહી છે. પ્રિયલ.
જી હિમાંશુ, હાઈકોર્ટ તથા રાજ્યના વિવિધ શહેરોની લોઅર કોર્ટમાં પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, તો તેને લઈને શું વધુ વિગત સામે આવી છે?
હજી ચોક્કસથી તમામ જે court અને જે હાઈકોર્ટને જે બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે, લગભગ તમામની જે આ પ્રકારનો જે મેલ કરવામાં આવે છે એ તમામ મેલ એક જ પેટર્નથી કરવામાં આવે છે અને એક જ માધ્યમથી કરવામાં આવે છે. અત્યાર સુધીની જે તપાસમાં જે સામે આવ્યું છે કે આ જે તમામ મેલ છે તે એક જ પેટર્નથી કરવામાં આવે છે અને એક જ સર્વરનો યુઝ કરીને કરવામાં આવે છે. એટલે તેને લઈને જે અત્યારે હાલમાં જે ક્રાઇમની જે ટીમો છે, જે પોલીસ ટીમો છે તેમને લઈને જે તપાસ છે તે વધુ તેજ કરવામાં આવી છે અને કોના દ્વારા મેલ મોકલવામાં આવ્યો છે, ક્યાંથી મોકલવામાં આવ્યો છે અને તે દિશામાં જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. પ્રિયલ.
હિમાંશુ, આ મેલ છે એ ક્યારે ખબર પડી કે આવો ધમકીભર્યો મેલ છે એ મળ્યો છે? ક્યારે સામે આવ્યું કે આવી રીતે મેલ આવ્યો છે?
જી ચોક્કસથી પ્રિયલ, જો મેલની વાત કરીએ તો મેલ વહેલી સવારે મળ્યો હતો અને જે રાત્રે 2 વાગ્યાની આસપાસ જે city and civil session court છે ahmedabadની, તેને 2 વાગે અને 1 મિનિટની આસપાસ આ મેલ મળ્યો હતો. અને મેલ જે છે તે જજ જે કહી શકાય કે જે ઓફિશિયલી જે courtનું ઓફિશિયલ એકાઉન્ટ છે તેના દ્વારા જે મેલ કરવામાં આવે છે અને તમામ બાબતોને ધ્યાનમાં રાખી અત્યારે હાલમાં court પરિસરને ખાલી કરી દેવામાં આવે છે. તેમની તપાસ શરૂ છે. આરડીએક્સ અને આઈડી સહિતની જે સંદિગ્ધ વસ્તુ મળી આવે courtમાંથી તે પ્રમાણે અત્યારે હાલમાં તાત્કાલિક જે કામગીરી છે તે બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ અને પોલીસના કાફલા સાથે કરવામાં આવી રહી છે. પ્રિયલ.
જી હિમાંશુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો હાઈકોર્ટ અને રાજ્યના વિવિધ શહેરોની લોઅર courtને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ આપી છે, જેમાં સુરત, આણંદ, રાજકોટ, ahmedabad અને ભરૂચનો સમાવેશ થાય છે. courtને આરડીએક્સથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ ધમકી એલએલટી દ્વારા આપવામાં આવી છે. આ તમામને એક જ પેટર્નથી ધમકીઓ આપી છે. સુરત ડિસ્ટ્રિક્ટ courtને મોડી રાત્રે 2 વાગ્યે અંગ્રેજીમાં એક મેલ આપ્યો હતો. આરડીએક્સથી ઉડાવી દેવાની ધમકી મેલ મારફતે આપવામાં આવી હતી. ઘટનાની વિગત સામે આવી છે. courtના ઓફિશિયલ મેલ આઈડી પર વહેલી સવારે એક ધમકી ભર્યો સંદેશો આપવામાં આવ્યો હતો અને courtના કર્મચારીઓ જ્યારે ફરજ પર આવીને મેલ તપાસ્યો ત્યારે તેમને ખબર પડી કે court બિલ્ડિંગને વિસ્ફોટકથી ઉડાવી દેવાની ગંભીર ચેતવણી લખેલી હતી, જેનાથી તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ahmedabad ગ્રામ્ય court બાદ આજે એટલે કે 24 કલાકની અંદર વધુ એક courtને ધમકી મળી છે. Ahmedabad city civil and sessions courtના registry વિભાગને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકીને પગલે courtે કાર્યવાહી કરીને સ્થગિત કરવામાં આવી છે. તેમજ બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ સહિતની ટીમો પણ તપાસ માટે મૂકવામાં આવી છે. હાઈકોર્ટ સહિત રાજ્યની 6 જેટલી courtને આરડીએક્સથી ઉડાવી દેવાની ધમકીઓ આપવામાં આવી છે.